સાચો ઉપાસક કાર્યકર. તારીખ 14/5/2023, લંડન. સાંજે કાર્યકર દિનની સભામાં સ્વામીશ્રીને કાર્યકરોએ પૂછ્યું, એવો કયો વિચાર છે જેનાથી સુખ દુઃખના મોજામાં પણ અમારી જીવન નાવ સ્થિર રાખી શકીએ? સ્વામીશ્રીએ સ્વહસ્તે આશીર્વાદ લખી આપ્યા અને ત્યારબાદ તેનું નિરૂપણ કરતાં કહ્યું, ભગવાનનું કર્તાપણું માનીને બેસી રહેવાનું નથી, પુરુષાર્થ પૂરો કરવાનો છે, પછી ફળ ભગવાનની ઈચ્છા પર છોડી દેવાનું છે. જેનામાં મહિમા હોય, સુહૃદય ભાવ હોય અને કર્તાપણાનો વિચાર હોય તે સાચો ઉપાસક કાર્યકર છે. અને મહિમા છટકવા માટે નથી, પણ દ્રઢતાથી વધુ સેવા કરવા માટે છે. વિચાર જ નથી આવતો. તારીખ 14/8/2024, દિલ્હી. આદર્શ જીવન સ્વામી મહંત સ્વામી મહારાજ જીવનચરિત્રના લખાણનું વાંચન કરવા આવ્યા ને તે દરમિયાન તેઓએ સ્વામીશ્રીને કહ્યું, આપ ગુરુપદે આવ્યા પછી મોટામાં મોટી કોઈ ઘટના હોય તો તે એ છે કે આપ ગુરુ છો એવું આપને લાગતું જ નથી. આ રોબિન્સવિલ અક્ષરધામ અને અબુધાબી મંદિર બનાવવા કરતાંય મોટી વાત છે કે 8 વર્ષમાં આપને એક સેકન્ડેય આ વિચાર નથી આવ્યો. સ્વામીશ્રી મધુર હાસ્ય કરતાં કહે, હજુય એ જ વિચાર નથી આવતો કે હું ગુરુ છું. આદર્શ જીવન સ્વામીએ આગળ પૂછ્યું, આપની જય બોલાવે ત્યારે આપ શું વિચારો છો? સ્વામીશ્રી તદ્દન નિર્લેપ ભાવે કહે, બોલે રાખે, ક્રમ છે એ પ્રમાણે બધા બોલે. તારીખ 11/1/2019, મુંબઈ. સાંજે સભામાં આજે પધારેલા મહાનુભાવોમાં શ્રી પી.એસ. જયકુમાર, કે જેઓ બેંક ઓફ બરોડાના એમડી અને સીઈઓ, એ મુખ્ય મહેમાન તરીકે હતા. સદગુરુ સંતોએ તેમને હાર તથા પ્રસાદથી નવાજ્યા. સ્વામીશ્રીએ આશીષ આપ્યા. સ્વામીશ્રી સાથે સર્વએ ઠાકોરજીની આરતી ઉતારી. હવે વિદાય લેવાની હતી, પરંતુ સ્વામીશ્રી ઊભા રહ્યા. તીર્થ સ્વરૂપ સ્વામીનું ધ્યાન દોર્યું. જયકુમારના માથાની પાછળની બાજુએ હારના ફૂલની પાંદડી ચોંટેલી હતી. સ્વામીશ્રીની દ્રષ્ટિ ક્યાં ક્યાં પડી જાય છે. તારીખ 19/3/2023, સારંગપુર. સાંજની સભામાં યુવકોએ સ્વામીશ્રીને પ્રશ્ન પૂછ્યો, સ્વામી બાપા, બીજાને વ્યસન કરતા જોઈને મનમાં ઈચ્છા થાય છે કે આમાં કેવી મજા આવતી હશે, તો તે વખતે અમારું મન કેવી રીતે રોકવું જોઈએ? સ્વામીશ્રી કહે, ઘણા બધા ઝેર ખાય છે તો ઝેર જમવાનું મન થાય? સ્વામીશ્રીએ તરત જ કહ્યું, એમ વ્યસન પણ ઝેર સમાન જ છે. શ્રીજી મહારાજની, ભગવાનની આજ્ઞા થઈ એટલે એ વ્યસન બધું ઝેર સમાન જ છે. એને અડાય જ નહીં, એને ખવાય જ નહીં. જેમ ખરેખર ઝેર સામે આવે તો તમે અડો નહીં, 1 માઇલ દૂર ભાગી જાઓ, તેમ શ્રીજી મહારાજની આજ્ઞા સિવાય આપણે જે કાંઈ ખાઈએ પીએ એ બધું ઝેર જ છે.